પ્રેમી સાથે ભાગી ગયેલી પત્નીની માહિતી મળતા તેને પ્રેમી પાસેથી લાવ્યા બાદ પતિ પત્ની વચ્ચે ફરી ઝઘડો થતા પતિએ પત્નીનું માથું દિવાલમાં અથડાવી દીધું હતું, જેથી તે બેહોશ થતા આ બનેવી સાથે પત્નીની લાશ રેલવે ટ્રેક પર છોડાવી દેતા ટ્રેન નીચે તે કપાઈ જવા પામી હતી. જોકે પત્નીના ગુમ થવાની પોલીસમાં ફરિયાદ બાદ તપાસમાં આખરે ભાંડો ફૂટતા ગોડાદરા પોલીસે ગુનો નોંધી પતિ અને બનેવીની ધરપકડ કરી હતી. ગોડાદરામાં મહારાણા ચોક ખાતે શિવપાર્ક સોસાયટીમાં રહેતા ભાવેશ રામજી કલસરિયાની પત્ની સોનલ ચોવીસમી ઓક્ટોબરે તેના પ્રેમી પ્રવીણ હડિયા સાથે નાસી ગઈ હતી, પરંતુ તેના પતિએ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગુમ થવાની ફરિયાદ નોંધાવી હતી. ગોડાદરામાં ગત ઓક્ટોબરમાં પ્રેમી સાથે ભાગી ગયેલી પરિણીતાને તેના પતિએ બનેવી સાથે મળીને માર મારી બેહોશ કરી રેલવે ટ્રેક પર નાખી હત્યા કરી હતી. ગુમ થયાની ફરિયાદના દસ દિવસ બાદ તેને ઉના ખાતે રાજ પેલેસ હોટલમાં રોકાઈ હતી. ભાવેશના સંબંધીઓને આ બાબતે માહિતી મળતા જ કારમાં બેસાડી સોનલ અને તેના પ્રેમી પ્રવીણને સુરત લાવ્યા હતા. જે દિવસે ઉનાથી આવ્યા એ જ રાત્રે બાર વાગ્યે ભાવેશ અને સોનલ વચ્ચે ઝઘડો થયો હતો. તેણે કહ્યું કે તે પાછી પ્રવીણ સાથે ભાગી જશે. તેણીએ ભાવેશને મર્દાનગી બાબતે પણ મેણા માર્યા હતા, જેથી ઉશ્કેરાયેલા ભાવેશે સોનલનું માથું દિવાલે અફાડી દીધું હતું, જેથી તે બેહોશ થઈ જવા પામી હતી. ભાવેશને એમ હતું કે તે મૃત્યુ પામી છે, તેથી ભાવેશે બનેવી અશોક હડિયા સાથે મળીને સોનલને કારમાં નાખી દેવધ દેલાડવા ફાટક પાસે રાત્રે બે વાગે લઈ જઈ ટ્રેક પર સુવડાવી દીધી હતી. રાત્રે એક ટ્રેન આવતા સોનલ કપાઈ જવા પામી હતી. આ મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો હતો, જેના ચાર મહિના બાદ તપાસના અંતે ગોડાદરા પોલીસમાં હત્યાનો ગુનો નોંધી શનિવારે તેની ધરપકડ થઈ છે. Azhar Qureshi, G ten News.